SVNIT Surat ખાતે GVK EMRI 108 ટીમ દ્વારા વિદ્યાર્થીઓ, બાળકો તથા આપાતકાલીન સ્થિતિમાં સહાયરૂપ થનારા લોકો માટે ફર્સ્ટ એડ અને ફર્સ્ટ રિસ્પોન્ડર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. GVK EMRI 108 ટીમ દ્વારા SVNIT ખાતે ફર્સ્ટ એડ અને ફર્સ્ટ રિસ્પોન્ડર ટ્રેનિંગનું આયોજન. SVNIT સુરત ખાતે જીવીકે ઈએમઆરઆઈની ટીમ દ્વારા વિદ્યાર્થીઓ, બાળકો તથા આપાતકાલીન સ્થિતિમાં સહાયરૂપ થનારા લોકો માટે ફર્સ્ટ એડ અને ફર્સ્ટ રિસ્પોન્ડર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગનો મુખ્ય હેતુ દુર્ઘટના, ઈજા અથવા તાત્કાલિક સ્વાસ્થ્ય પરિસ્થિતિમાં યોગ્ય સમય પર પ્રાથમિક સારવાર આપવાની સમજણ અને કુશળતા વિકસાવવી હતી. જીવીકે ઈએમઆરઆઈની અનુભવી ટીમે ભાગ લેનાર સૌને bleeding control, fracture immobilization, CPR adult અને ચાઇલ્ડ જેવી જરૂરી ટેકનિક્સનું પ્રાયોગિક માર્ગદર્શન આપ્યું. ટ્રેનિંગમાં વિદ્યાર્થીઓએ જીવ બચાવવાની તકનીકોનો હસ્તપ્રયોગ કરીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બાળકો અને યુવાનોને આપાતકાલીન પરિસ્થિતિમાં ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે કેવી રીતે કાર્ય કરવું તે વિશે પણ વિગતવાર સમજાવવામાં આવ્યું. એસવીએનઆઈટીના અધિકારીઓ અને ફેકલ્ટી સભ્યો દ્વારા જીવીકે ઈએમઆરઆઈની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો કે જેમણે સમાજમાં જનજાગૃતિ અને જીવન બચાવવાની તકનીકો પ્રસરાવવાનો મહત્વપૂર્ણ પ્રયત્ન કર્યો.